આ એડવાન્સ જીવામૃતની ટ્યુબ છે, એમાં એકસો આઠ એલિમેન્ટ નીકળે. આમાં છાશ, ગૌમૂત્ર, ગોળ, રાંધેલા ચોખા અને પાણી, આ બધી વસ્તુનું મિશ્રણ કરેલ છે.
હમ. કેટલા સમયમાં બની જાય?
પહેલાં પચાસ દિવસ રાખવું પડે, અત્યારે નવી ટેકનોલોજી એમાં પંદર દિવસે થઈ જાય.
હમ.
અને હવે આમાંથી નવા નવા સુધારા વધારા અપડેટ થતા જાય. બરાબર. આ કિશન ચંદ્રા સાહેબનું ગાઝિયાબાદનું સંશોધન છે બધું, અને એ પેલા ગવર્મેન્ટમાં હતા, આજે એનું ખાનગીકરણ છે, પણ સરસ ખેડૂતો માટે ઉપયોગી વસ્તુ છે. અને એ પાંચ વર્ષ સુધી મલ્ટીપ્લસ કરી અને આમાંથી ને આમાંથી કલ્ચરમાંથી આ બધું બનાવી શકીએ છીએ. જેમાં ટ્રાયકોડરમાં ઓડબ્લ્યુડીસી, એનપીકે, એન એનડબલ્યુડીસી અને આ વામ અને આ ગાઢા ગૌમૂત્ર, આટલી વસ્તુ એમને સક્સેસફુલ અને સરળ ખેડૂતો માટેની છે. અને એનો જીવન જ એવું છે કે ખેડૂતો માટેનું.
આમાં ક્યાંય પણ પ્રાકૃતિક બધું જ છે, આમાં ક્યાંય જંતુનાશક રસાયણ ક્યાંય નહીં.
ઓકે, બધું પ્રાકૃતિક, બધું બેક્ટેરિકલ છે. અને આ બધું બહાર કાઢ્યા પછી મિક્સ પણ કરી શકીએ, એકમાં ભેગું છાંટી શકીએ.
બરાબર.
અહીંયા બનાવવાના નોખા કલ્ચર, આ મધર કલ્ચરના પ્રોગ્રામ આખા આખા કર્યા છે.
ઓકે, આપણે ઘરે બનાવવું હોય તો એ બનાવી શકીએ ને આ બધું?
હા, બનાવી શકે, ઘરે જ બનાવવાની વસ્તુ.
બરાબર. એમાં પદ્ધતિઓ ને એ બધું આપ્યું હશે ને?
હા હા, એ આપેલું છે. પણ આમાં ત્રણ વસ્તુ જનરલી આવે. અમુક વસ્તુ આને મિક્સ કરવી પડે આમાં ને આમાં, બાકી તો ગોળ, પાણી અને આવડું આ કલ્ચર. આ આ પાંચ વર્ષ સુધી ચાલે, પાંચ વર્ષ સુધી મલ્ટીપ્લસ કર્યા કરો તમે એમાંથી ને એમાંથી, એમાંથી ને એમાંથી
કેટલા દિવસ સુધી ચાલે?
એટલે કોઈ પણ એક પડીકી હોય એની એક્સપાયરી ડેટ પાંચ વર્ષ છે.
પાંચ વર્ષ આમાં તો પ્રશ્ન નથી. અને આમાંથી તમે બનાવ્યા કરો, પાછું આમાં નાખી દેવાનું, પાછું બનાવી લેવાનું, આમાંથી લઈ લેવાનું બીજામાં. આ મધર કલ્ચર પહેલા આમાં છે. આ બધા અમે અત્યારે બનાવ્યા છે ને પચાસ લીટરના, એ એટલા માટે તૈયાર કર્યા છે. એક આ એક તારાચંદ બેલજીની ટેકનિક છે, ટીસીબીટી કહેવાય, એની પણ એવી જ રીતની છે.
હમ.
એ એના માટે આ ખાટો રસ, જૈવ રસાયણ, એ બધા એના અલગ અલગ સિસ્ટમ આયામો છે.
હા, એમાંથી બનતા હોય બધા.
હા, એ એ એ પદ્ધતિ જુદી છે, પણ એ આના માટે ઉપયોગી છે આપણા માટે. કેમ મીઠાશ લાવવી, કેમ કડવાની છાંટીને કે જીવાતને ન આવવા દેવી, એ એ બધી વસ્તુ છે.
હા.
બરાબર.
ઓકે, સ્ટોપ. આ ચતુરભાઈ રૂડાણીની વાડી આપણે જોઈ શકીએ છીએ કે ગૌ આધારિત પણ ખેતી છે. તે પોતાની ફાર્મમાં જ બધું આ કાર્ય કરે છે. આ બધા મેન્યુફેક્ચરિંગ ટ્યુબ અને આ એનું મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ છે.
જીણાભાઈ મલાભાઈ પટેલ.